હાય દોસ્તો, જય દ્વારકાધીશ. કેમ છો બધા? I hope બધા ફાઇન જ હશો. તો આજ તો જો મારા ફેવરિટ લાડવા બનાવું છું ને પહેલી જ વખત મારા હાહુને કીધું કે ભાઈ મને શીખડાવો, આ વખતે બેસી જાઓ લાડવા કર, એટલે જેવા આવડે એવા ચાલુ કરી દીધા હે. અત્યારે લોટ શેકવા વાળી હાલે હે જો, અને એક બાજુ ગર મોરવાનું ચાલે છે. અને પાકિયા લાડવા તો સીના બને એ બધાને લગભગ આઈડિયો જ હશે, અને ના ખબર હોય તો હું કહી દઉં કે પોપટિયા ઘઉંથી બને. હવે જો ગર મોરવાની તૈયારી હાલે છે અને આપણે જો આધો અધૂરો લોટ શેકાઈ ગયો છે અને આપણે છઠ છે તે કીધું કરી દઈએ હવે રસોઈ બધી ચાલુ. એટલે મારે જવાનું છે મમ્મીને ઘરે રમવા, પણ આ વખતે જરાક આપણે રોપ ચોપવાનું જરાક હાલતું હતું એટલે માંડવી કાઢી નાખી હતી. બધું શું કહેવાય, મોસમ પડી આપણે કહેવાય તો ઈ કહી તો ઈ, તો એટલા માટે હજી હું ગઈ નથી મમ્મીને. એટલે આજે સાંજે લગભગ નીકળી જઈશ. તો મેં કીધું મારે પાકિયા લાડવા ખાવા છે, મમ્મીને ઘરે પાકિયા જ બનવાના અને અહીંયા બનાવ્યા, એટલે આ વખતે બે કોરથી ડબલ મજા. તો જો આવી જાજો બધા પાકિયા લાડવા ખાવા. ને આપણે બીજા ખાખરા બની નાખ્યા છે અને બીજી બધી વસ્તુ હવે કાલ બનાવશે મારા સાસુ નહીં, હું તો મમ્મીને ઘરે વહી જઈશ. મમ્મીને ઘરે બધી રસોઈ કરવાની જ છે, પણ અત્યારે જો હવે લાડવા બનાવી લઈ, બહુ ભાવે તો અહીંથી ચાખીને પછી જ જાહે. અને આ ધુવાણો લાગે છે થોડો થોડો, કેમ કે આમાં બરતું નોર્મલ જોઈએ એટલે બરતું જાય ને એટલા માટે આપણે બરતું ધીમું રાખવું પડે અને નકર જો આ લોટ બરી જાય બહુ રાખીએ એટલે. તો એટલા માટે આમ નોર્મલ નોર્મલ જો રાખ્યું છે તો એ સહેજ દાજ લાગી ગઈ આમાં, પણ વાંધો નહીં, પહેલી વાર હોય એટલે થોડું ઘણું તો દજાય ને પછી રંધાઈને હાલ્યા રાખે. તો ચાલો જો આંસુ આવી ગયા છે, ચાલો હવે લાડવા કરી લઈ પછી મળ્યા. ખાખરા બતાવી દો મિત્રોને. પાકિયા લાડવા કોને કોને ભાવે કોમેન્ટ કરજો દોસ્તો. મને બહુ ભાવે, બહુ જ ફેવરિટ મારા. બીજું મને મિષ્ટાન ના ભાવે પણ પાકિયા લાડવા જ ભાવે. આમ ચૂલા ઉપરથી ઉતારી અને પછી આમ ગર નાખીને પછી આમ હલાવવાનું, એટલે થઈ ગયા પાકિયા લાડવા. અને આમાં ગરનું કોઈ ગાંગડો ના રહી જાય એનું ખાસ ધ્યાન રાખવા.
વિડીયો ચાલુ છે.
હા, જો રીતના ઠરી જાય એ પહેલાં જલ્દી આ થાળીમાં ઠારી દઈ, બાકી નકર આ ચોસિયા પાછા ના થાય.
તો બની ગઈ છે ગોર પાપડી, એટલે કે પાકિયા લાડવા. જો આપણા ખાખરા સુકાઈ ગયા છે અને હવે આપણે આ ખાખરાને આમાં ભરી લઈએ. અને એક જ ખાખરો આ નંગ એવો છે બધેથી મોટો, રોટલી જેવો. માજે મોટો ગુડલો કર્યો હતો, બધેથી મોટો, બાકી બધા નાનકડા. તો ચાલો હવે આને તરી લેવું. એટલે આપણા લાડવાના ખાખરા થઈ ગયા અને શક્કરપારાના ગાંઠિયા ને ચીવડો ને એ બધું બાકી છે, પણ હવે એ મારે હાહુ કરશે. પછી આપણે તો રમવા જવાનું અને મમ્મીને ઘરે મારે એ જ કરવાનું છે. જો કે તો ત્યાં જો મેળ હશે તો વિડીયો કન્ટિન્યુ રાખશે. તો ચાલો હવે તરી લઈ ખાખરા. તો લાડવા જો મસ્ત આમ થાબડી નાખ્યા છે અસલ મજાના. તો હવે આ જરીક રાખ્યા છે ઠરવા, તો ઠરી જાય પછી આપણે એના ચોહલા પાડી લઉં. તો હાલો હવે ખાખરા તરવા બેસી જાઉં અને આને ઠરવા રાખી દઈ જાઉં ખાટલા નીચે, એટલે વાંધો ના આવે. પંખો ચાલુ કરી દીધો છે, વરી પાડી વાળો. ચાલો ઠરી જાય એટલા માટે આપણે અહીંયા રાખી દઈએ, કોઈ નડે પણ નહીં. પાંચ થાળી લાડવા કર્યા. તો ચાલો હવે ખાખરા તરવા. જો તેલ ગરમ કરવા મૂકી, પણ આ ધુવાણો વારંવાર થાય. ચલો હવે દોસ્તો તેલ તપી ગયું છે, તો ચાલો એક ખાખરો નાખીને આપણે ટ્રાય કરી કે બરાબર છે તો આપણે પછી મંડી તરો. જો ખબર જ પડી જાય તેલ આવી ગયું હોય ને એટલે કાયદેસર. જે આપણા ખાખરા મસ્ત રીતે સુકાઈ ગયા છે એટલે સરસ મજાના થાય. તો ચાલો હવે તરી લઈ બધા ખાખરા. તમે દોસ્તો કેવી રીતે ખાખરા અને આને શું કયો કોમેન્ટ કરજો. તો ચાલો જો આવી રીતના ચોહલા બધા એમાં કરી લીધા છે અને પહેલી વખત આપણે પાકિયા લાડવા બનાવ્યા હતા. જો આવા બન્યા છે મસ્ત ચોહલા બની ગયા. અને આને જો આમ ભાંગીને બતાવું, આવો કંઈક બન્યો છે લાડવો. તો ચાલો ટેસ્ટ કરીને બતાવું. જય દ્વારકાધીશ.
જય દ્વારકા.
બહુ જોરદાર બન્યા છે, કાંઈ ના ઘટે. કહેતા હોય કે આગળના બધા મોટા હોય ને એની પાસે બેસીને શીખવું જરૂરી છે. આ બધું યુટ્યુબમાં આવે પણ જે કાયદેસર જોઈને હાથે હાથે શીખીને એમાં મજા જ આખી અલગ હોય છે. તો હવે આવડી ગયા ને હવે એક દી આપણે ટ્રાય કરશી લાડવા ફેરીવાર બનાવવાની. પહેલાં આટલા ખાઈ લઈ અને ખેતરે વાડીએ જતા હોય એટલે આટલા જ લાડવા પૂરાય ના પડે. તો ચાલો હવે ખાઈ લઈ, બપોરિયા કરી લે. જુઓ લાડવા. ચાલો લાસ્ટ બે ખાખરા તરી નાખી એટલે આપણું આજનું કામ કમ્પ્લીટ. અને હવે જવાનું છે વાડીએ. તો આજનો વિડીયો આપણે અહીંયા જ એન્ડ કરી. જો ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો, શેર કરજો તમારા દોસ્તો જોડે, કોમેન્ટ કરવાનું ભૂલજો નહીં. અને શું કહેવાય, હમણાં તો વિડીયો લોંગ બનાવવાનો ટાઈમ નથી મળતો, એટલે આપણે શોર્ટ વિડીયો હમણાં બનાવી, એટલે ગમે એમ ડેઈલી બ્લોગ તો ના કહી શકાય, પણ એક એક અપલોડ કરતા જઈ ધીરે ધીરે જ્યાં પહોંચ્યો ત્યાં. તમારે બધાને સપોર્ટ હશે તો આગળ જ વધવાના. તો ચાલો દોસ્તો, હવે ખાખરા જો તરાઈ ગયા છે, તો ચાલો બાય બાય, હવે ખાઈ લઈ અને પછી જઈ વાળીએ. તો મળ્યા નેક્સ્ટ વિડીયોમાં. તો જય દ્વારકાધીશ બધાય.